નમસ્કાર મિત્રો, જુઓ તમે રમકડું લઈને આવ્યા છીએ ભાઈ.
कर मेरे को मेरे को जानता नहीं है।
મીની સનેડો ભાઈ, જીનકો જુઓ તમે, હાવ દેશી જોઈ લ્યો મિત્રો. સસ્તું અને સારું ભાઈ, હાવ
शाबाश बेटा, बहुत बढ़िया।
ગધેડું ગારામાં મન થઈને ચાલ્યું જાય ભાઈ. તમે જુઓ એનું એન્જિન. ક્લેજવાળું હોય ભાઈ, માથે માટી ઊભો જાય તો એ કાંઈ થાય નહીં ભાઈ. અને જુઓ તમે એન્જિનનું ખાલી બે લીટરમાં આખો દી ધબધબાટી બોલાવે ભાઈ. હાથી આંકવામાં ગારો હોય તો ગમે ત્યાં નીકળી જાય ભાઈ. હિંગડાવાળું છે ભાઈ આ, જુઓ ગારામાં ખૂંચી જાય તો ભાઈ બે જણા ઉપાડીને મૂકી દેવાનું. જુઓ તમે, હિલવેશન કાપેલા છે ભાઈ. કોઈ પણ મિત્રોને એવા લેવા હોય તો કોમેન્ટ કરજો ભાઈ.